હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ. તો જો, પહેલાં આપણે આજે કટિંગ કર્યું હતું એ જ બ્લાઉઝ છે. તો જો, મેં એનું અસ્તર પણ અને મેન કાપડ બંને કટિંગ કરી લીધું છે. તો હવે આપણે તેની બાયું બનાવવાની છે. તો જો, બાયુને આપણે પહેલાં જ્યાં આપણી મોરી છે ત્યાં આપણે બાયને આવી રીતે સિલાઈ લગાવી અને આ ભાગ બહારની સાઈડ છે, ઉપરની ડાબી સાઈડ છે, તો એક ભાગ આપણો આ સાઈડ, બંને એક સાઈડ નથી રાખવાના. તો બંને ભાગ એક આગળ ને એક પાછળ આવશે, એટલે એક ભાગ આપણે સામેની સાઈડ તો એક ભાગ આ સાઈડ, અને એવી રીતે રાખી અને બંને અસ્તરને કાપડ જોઈન્ટ કરી અને પછી તેને પલટાવીને આવી રીતના સિલાઈ લગાવી અને પછી આખાઈમાં અસ્તર અને મેન કાપડ બંનેને સિલાઈ લગાવી અને જોઈન્ટ કરી લેવાનું. તો આવી રીતના આપણે બંને બાયું કમ્પ્લીટ કરી લઈશું અને જે એક્સ્ટ્રા કાપડ છે તે પછી આપણે કટ કરી લેવાનું. તો જો, આવી રીતના આપણે આ મેં એક બાય તૈયાર કરી, પણ આવી રીતના આપણે બીજી પણ હું બાય હું તૈયાર કરી લઈશ. તો જો, આવી રીતના તૈયાર કરી લેવાની અને આગું પાછું સહેજે કાપડ હોય તો એ આપણે કટ કરી લેવાનું. તો આવી રીતના મારી બંને બાયું મારી તૈયાર થઈ જશે. હવે આને આપણે સાઈડમાં રાખીશું અને લઈશું આપણે આપણો પાછળનો ભાગ. તો જુઓ, પાછળનો ભાગ આવી રીતના લઈ લીધો અને તેનું મેન કાપડ પણ આવી રીતે ખોલીને લઈ લીધું અને નીચે આપણે જુઓ, આગું પાછું ન થાય એટલા માટે હું અહીંયા બે સોય સોય લગાવી લઉં છું, એટલે જે આગું પાછું કાપડ ન થાય. હવે આપણે આને ગળે સિલાઈ લગાવી અને ફિનિશિંગ સાથે કોઈ પણ ઝોલ ન આવે એવી રીતના સિલાઈ લગાવી કમ્પ્લીટ કરવાનું. તો કોઈ પણ ખોલ ન આવે એનું ધ્યાન રાખતું જવાનું અને ફિનિશિંગ સાથે સિલાઈ લગાવતું જવાનું. તો જો, આપણું આવી રીતે ગળે સિલાઈ લાગીને તૈયાર છે. હવે સોયું કાઢી લઈશું અને હવે નીચે કમરે પણ કાપડ સરખું કરી અને જે પણ થોડું વધારાનું હોય એ બધું નીચે કરી અને પછી સિલાઈ લગાવી લેવાની અને કોઈ ખોલ ન આવે એનું ધ્યાન રાખવાનું. વધારાનું કાપડ જો કમરપટ્ટી હશે એ કટ કરી લઈશું અને હવે વચનું ગળાનું કાપડ પણ આપણે જે કાપડનું છે તે કટ કરી લઈશું અને ત્યાં ગળે ગોળાઈનો શેપ છે ત્યાં નાના નાના કટ પાડી લઈશું, એટલે આપણું ગોળ ગળું છે તે સરસ રીતે સહેલાઈથી પલટી જાય અને શેપ સારો આવે. તો જો, મેં આખાઈમાં આવી રીતે કટ પાડી દીધા અને હવે આ સાઈડમાંથી આવી રીતે આપણે પલટાવી લેવાનું. આમાં હું કાંઈ ગળાપટ્ટી કે કમરપટ્ટી મેકવાની નથી એટલા માટે.
તો જો હવે આપણે ગળેથી સિલાઈ સરખી કરતું જઈ અને કાપડ સરખું કરી અને સરખી રીતે એકદમ ફિનિશિંગ સાથે સિલાઈ લગાવતા જઈશું. કાપડમાં કોઈ ઝોલ ન આવે એ વાતનું ધ્યાન રાખવાનું અને ફિનિશિંગ સાથે સિલાઈ લગાવતા જવાનું. આવી રીતના આખા ગળામાં સિલાઈ લાગી જાય ત્યાર પછી આપણે કમર પટ્ટીએ જ્યાં કમરના ભાગમાં સિલાઈ છે ત્યાં લગાવીશું અને સાઈડમાં આપણે સાઈડનું કાપડ પણ જોઈન્ટ કરતા જઈશું. જો એમાં પણ ફિનિશિંગ સાથે હાથ જો પ્રેસ કરતા હોય એની ઘોડે કરતો રહેવાનું, એટલે કોઈ પણ ઝોલ આવે નહીં. તો બંને બાજુ આવી રીતે આપણે કાપડ અને અસ્તર બંને જોઈન્ટ કરી લઈશું અને પછી જે વધારાનું છે તે આપણે કટ કરી લઈશું. આવી રીતે કટ થઈ જાય પછી આપણે હવે આને ટક્સ લેવાના છે. તો બંને આપણો પાછળનો ભાગ છે એને ફોલ્ડ કરી અને બંને ભાગ સરખી રીતે રાખવાના અને બંને ઉપર નિશાન કરી લેવાનું અને ત્યાંથી આવી રીતે વાળી અને ટક્સ તમારે જે પણ તમારી મુજબ લેવો હોય એવી રીતે લઈ અને ત્યાં સિલાઈ લેવાય લઈ લગાવી લેવાની ટક્સની. તો જો મારો ટક્સ બનીને તૈયાર છે. હવે હું એના ઉપર એક બીજી સિલાઈ લગાવી લઉં એટલે ટક્સ આપણા ઊભા ન રહે. તો હવે એક પાછળનો ભાગ કમ્પ્લીટ થયો એને સાઈડમાં રાખીશું અને એવી જ રીતે હવે આગળનો ભાગ પણ તૈયાર કરશું. તો જુઓ, મેં અહીંયા આગળનો ભાગ સરખી રીતે લઈ લીધો છે કાપડનો. હવે એના ઉપર અસ્તર લઈ લઉં અને પહેલાં ગળેથી સિલાઈ લગાવશું. તો જુઓ, આને પણ આપણે ગળાપટ્ટી કે કમરપટ્ટી મૂકવાની નથી, એટલે પહેલાં આપણે કાપડ સવળું રાખવાનું અને તેના ઉપર અસ્તર રાખવાનું અને ગળે સિલાઈ લાગી જાય પછી તેને નીચે આપણે કમરપટ્ટીએ પણ સિલાઈ લગાવી લેવાની. તો કાપડ સરખું, ખાસ એમાં કાપડ તો તમારે સરખું કરીને જ લેવાનું અને સરખું જ રાખવાનું. જો કોઈ પણ ત્રાસું આવી જશે તો પણ તમારે ઝોલ આવશે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો જો આવી રીતે લગાવી, હવે જે ગોળાઈનો શેપ છે ત્યાં આપણે હવે નાના નાના કટ લગાવી લઈશું, એટલે આપણે ગળું પલટાવી ત્યારે સરખી અને સરસ રીતે પલટી જાય. તો જો આવી જ રીતના આ બીજો ભાગ પણ હું તૈયાર કરી લઈશ.
તો જો મેં બીજા ભાગને સિલાઈ લગાવી અને સાઈડમાં મૂકી દીધો અને પછી આને હવે આખાઈમાં ગળે, કમરપટ્ટીએ અને પછી બંને સાઈડમાં ભાગ એ બધું આપણે અસ્તર અને મેન કાપડ આખાઈમાં જોઈન્ટ કરી લઈશું. અને કાપડ સરખું કરતું જવાનું અને સિલાઈ લગાવતું જવાનું, એટલે કોઈ પણ આપણી ખોલ આવે નહીં. તો જો હવે આપણે આખામાં અસ્તર અને મેન કાપડનું જોઈન્ટિંગ થઈ ગયું છે. હવે જે એક્સ્ટ્રા છે તે હવે હું કટ કરી લઈશ. તો જો હવે આપણું આ કટ થઈ અને ભાગ તૈયાર છે. હવે આને આપણે અહીંયા નીચે જો સાડા ત્રણ ઇંચ ઉપર આપણે આ નિશાન કર્યું હતું ત્યાં નિશાન કરું છું અને દોઢ ઇંચ આપણું ટક્સનું માર્જિન હતું, તો એ એમની ટક્સની દોઢ ઇંચ વચ્ચે અને બંને ટક્સ બંને દોઢ ઇંચ વચ્ચે આવી રીતે નિશાન કરી અને આવી રીતે સિલાઈ એક લગાવી લેવાની, એટલે આપણે આમાં પ્રિન્સેસ કટનું કટ પણ કરવો પડશે નહીં. તો જો આવી રીતના સિલાઈ લગાવી લીધી. હવે આપણે જે સિલાઈ લગાવી છે ને તેને આવી રીતે જો આવી રીતે રાખી અને સિલાઈ વચમાં રાખવાની અને બંને ભાગને ફોલ્ડ કરી અને આવી રીતે જો બંને ઉપર આવી રીતે વારી અને નીચે આપણે જે ટક્સ લીધો છે તેટલો અને ઉપર જતાં આપણે સહેજ ખાલી પ્રિન્સેસ કટનો શેપ પડે તેટલી જ સિલાઈ લગાવવાની છે, કોઈ ચપટી ન આવે એનું ધ્યાન રાખવાનું. તો જો આવી રીતના મારે આ પ્રિન્સેસ કટનો કટિંગ કર્યા વગરનો ભાગ બની ગયો. હવે એને અહીંયાથી ફોલ્ડ કરી વચ્ચોવચ્ચ એક પાછો બીજો ટક્સ આપણે આગળની બટન પટ્ટીએ લઈ લઈશું કે હુક પટ્ટીએ. જો તો આવી રીતના ટક્સ લઈ અને મારો આ પ્રિન્સેસ કટનો એક ભાગ આવી રીતના તૈયાર છે. તો હું આવી જ રીતના બંને ભાગ તૈયાર કરીને લઈ લઈશ. તો આપણે આમાં કટિંગ કર્યા વગરના બની ગયો. અને જુઓ ઉપરની સાઈડમાં આપણે સહેજ સહેજ સિલાઈ લગાવી અને નીચેની સાઈડ આપણે ટક્સ લીધો છે ત્યાં ઝાઝી, એટલે આપણો ચેસ્ટમાં પણ એકદમ સરસ રીતે ફિનિશિંગ આવી જશે. તો આવી જ રીતના હું આ બીજા ભાગને પણ તૈયાર કરી લઈશ. તો જો મારા બંને ભાગ તૈયાર છે. હવે હું આને હવે આને ગાજ ગાજપટ્ટીને બટન પટ્ટી બંને લગાવીશું. તો જો, સૌથી પહેલાં આપણે લગાવીશું બટન પટ્ટી. તો બટન પટ્ટી લગાવવા માટે કાપડને નીચે રાખવાનું અને બંને બાજુ થોડું થોડું એક્સ્ટ્રા લીધું છે, કારણ કે આપણે આમાં ગળાપટ્ટી, કમરપટ્ટી કાંઈ લગાવવાનું નથી. કાપડને નીચે રાખી અને એક સિલાઈ લગાવી, પછી તેને બહાર કાઢી અને પાછી ઉપર ધારી સિલાઈ લગાવવાની અને પછી આવી રીતે ફોલ્ડ કરી, એક ફોલ્ડ કરી અને આ બીજું ફોલ્ડ કરશો એટલે ફિનિશિંગ સાથે તમારી બટન પટ્ટી લાગી જશે. તો હવે આવી રીતના ફોલ્ડ કરી અને સિલાઈ લગાવી અને નીચે જે વધારાનું કાપડ છે તે અંદર રાખી અને સિલાઈ લગાવી લેવાની અને એના ઉપર બીજી પણ એક સિલાઈ લગાવી લેવાની. તો આપણે આ બટન પટ્ટી બનીને તૈયાર છે. તો આવી જ રીતના હવે હું ગાજપટ્ટી લગાવીશ. તો ગાજપટ્ટીને આપણે નીચે નથી રાખવાની, એને ઉપર રાખવાની. ઉપર રાખી અને બંને બાજુ એક્સ્ટ્રા કાપડ થોડું થોડું રાખી અને પછી સિલાઈ લગાવવાની અને પછી બહારની સાઈડમાં કાઢી અને પછી ધારી સિલાઈ લગાવવાની. અને હવે આને નીચેની સાઈડમાં અંદર ફોલ્ડ કરી અને ઉપર ફિનિશિંગ સાથે સિલાઈ લગાવી લેવાની. એટલે આપણે આ ગાજપટ્ટી પણ બનીને તૈયાર થઈ જાય. તો હવે મારા બંને ભાગ ગાજ બટન પટ્ટી બનીને તૈયાર થઈ ગયા છે. હવે આની ઉપર આપણે પાછળનો ભાગ લગાવશું. તો જુઓ, પાછળનો ભાગે પણ આવી રીતના આપણે પહેલાં એક એક સિલાઈ બંને ભાગને સરખા રાખી અને લગાવશું. જે એક્સ્ટ્રા આપણે ખંભાના ભાગે હશે એ આપણે કટ કરી લઈશું અને હવે આવી રીતે ખોલી અને એના ઉપર ધારી સિલાઈ એક લગાવી લેવાની. તો અહીંયા મારે જુઓ, એક દોરા જેટલું એક્સ્ટ્રા હતું તો મેં એ કટ કરી લીધું. તો આ સાઈડમાં પણ એવી જ રીતના તો કટ કરી અને હવે આપણો આર્મોલ્સ આગો પાછો ન થાય એના માટે આપણે આવી રીતે બંને ભાગને સરખા કરી અને ચેક કરી લેવાનું. એક્સ્ટ્રા કાપડ હોય તો આપણે કટિંગ કરી લેવાનું. જો, આવી જ રીતના બંને ભાગને આપણે ચેક કરી લેવાના. આવી જ રીતના બાયુને પણ આપણે ચેક કરી લઈશું. તો જો, બાયુને વચ્ચે મેં નિશાન કરી લીધું અને પછી ત્યાં ખંભાનું જ્યાં જોટિંગનું નિશાન છે ત્યાંથી આપણે બાયું લગાવવાનું ચાલુ કરશું. અને યાદ રાખવાનું કે આપણે જે ઓલો નિશાન કર્યો છે ને તે ભાગ આપણો આગળની સાઈડમાં આવે, નહીંતર પાછળ આવશે તો પાછી આપણે બાંય ખોલવી પડશે. એટલે એ આપણે આગળની સાઈડમાં જ લેવાનું. અને આવી રીતના ડબલ સિલાઈ લગાવી અને બાયુને મજબૂત કરી અને કમ્પ્લીટ કરી લેવાની. તો જો, આવી જ રીતના મેં એક બાજુ લગાવી, આવી જ રીતના હવે આપણે બીજી બાજુ પણ બાયું લગાવવાની. અને હંમેશા બાયને જો આવી રીતે વચ્ચેથી લગાવશો ને તો તમારે જરાય પણ બાય આગી પાછી થાય છે નહીં. તો જો, હવે આવી રીતના આપણે બાયનું જોટિંગ કરી લઈશું.
તો આને પણ બીજી સિલાઈ લગાવી લઈશું અને મારી બાયું બંને બાજુ હવે બનીને તૈયાર થઈ જશે. તો હવે એને આપણે બહારની સાઈડમાં એક સિલાઈ લગાવવાની, અંદરની સાઈડમાં નહીં, આવી રીતે બહારની સવલી ઓલી એક સિલાઈ લગાવી લેવાની. એટલે સવલી પહેલી સિલાઈ આપણે લગાવી, સવલી ઓલે લગાવી એટલે આપણા કોઈ જે આ રફ છે એ બારું દેખાય નહીં. હવે આપણે પછી બીજી બાજુ પણ આવી જ રીતના સવલે ઓલે એક સિલાઈ લગાવી લઈશું. તો જો બંને બાજુ આવી રીતે સિલાઈ લાગી ગયા પછી જે વધના એક્સ્ટ્રા કાપડ છે એ કાપી લઈશું અને પાછી બાયું બાયુને અને બ્લાઉઝ આખું આપણું ઉલટું કરી લઈશું. અને હવે પાછી તેના ઉપર એક ધારી સિલાઈ ઉલટી ઓલા ઉપર લગાવવાની. તો જો આવી રીતના, એટલે આપણા કોઈ દોરા કે ધાગા કંઈ બહાર દેખાય નહીં. તો આવી જ રીતના જો મેં બહારની સાઈડમાં સિલાઈ લગાવી લીધી. હવે આપણે બ્લાઉઝની કમર છે અઠ્યાવીસ ઇંચ, તો અઠ્યાવીસ ઇંચ ઉપર આપણે જઈ અને નિશાન કરીશું અને પછી જે વધનું કાપડ છે એને ચાર ફોલ્ડ કરશું. મારું અહીંયા સાડા છ ઇંચ ઉપર આવે છે, સાડા છ ઇંચનું અડધા કરીશું તો આપણે દોઢ દોઢ પોઈન્ટ અને એક દોરો આવે છે, પણ હું અહીંયા જો આવી રીતના નિશાન કરી લઉં છું. તો આવી રીતના ત્યાં નિશાન કર્યું. હવે ચેસ્ટના ભાગે તો મેં કાંઈ નિશાન કર્યું નહોતું એટલે હું બ્લાઉઝનું જ માપ લઈ લઉં છું. અને હવે હું અહીંયા આર્મોલ્સનું માપ કરશું. તો આપણે તેની બાંય રાખી બંને બાંય સરસ રીતે ખેંચી અને જે પણ માપ આવે તેટલું લઈ લેવાનું. આર્મોલ્સનું માપ અહીંયા મેં જોયું સાત ઇંચ આવે છે અને બાંયની મોરીએ પણ નિશાન કરી આવી રીતના સિલાઈ બંને બાજુ લગાવી લેવાની. તો જો આ મારું બ્લાઉઝ બનીને કમ્પ્લીટ છે અને જુઓ કેટલું સરસ અને સિમ્પલ રીતે બ્લાઉઝ બની ગયું અને આર્મોલ્સને પણ તમે જોઈ શકો છો. જુઓ, આપણું આ બ્લાઉઝ બનીને હવે કમ્પ્લીટ છે. તો તમને વીડિયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.